નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ 9 ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું દક્ષા રાવળ. જોઈએ આજના સમાચાર.
કેન્દ્ર સરકાર દ્વારા આઠમા પગાર પંચના લાભોથી Indian railway pensioner association Bhavnagar પરા અને All India Retired Railway Men Federation સિકંદરાબાદના પેન્શનરોને વંચિત રાખવાની અન્યાયી નીતિના વિરોધમાં રેલવે પેન્શન એસોસિએશન દ્વારા આંદોલન કરવામાં આવ્યું હતું. આ વિરોધ પ્રદર્શન અંતર્ગત એસોસિએશનના સભાખંડમાં હડતાળનો દિવસ મનાવવામાં આવ્યો હતો. ત્યારબાદ રેલવે પેન્શનરો દ્વારા ડિવિઝનલ રેલવે મેનેજર ભાવનગર પરા કચેરી ખાતે સૂત્રોચ્ચાર સાથે રેલી કાઢવામાં આવી હતી. આ આંદોલનમાં રેલવે પેન્શન એસોસિએશનના અગ્રણી નેતાઓ અને મોટી સંખ્યામાં સભ્યો હાજર રહ્યા હતા. પેન્શનરોની મુખ્ય માંગણી છે કે તેમને પણ આઠમા પગાર પંચનો લાભ મળવો જોઈએ. કેન્દ્ર સરકાર દ્વારા અગાઉના પગાર પંચોમાં આપવામાં આવ્યા છે. આ મુદ્દે સરકાર ધ્યાન આપીને તાત્કાલિક ધોરણે યોગ્ય નિર્ણય લે તેવી પેન્શનરો દ્વારા માંગણી કરવામાં આવી હતી. જો તેમની માંગણીઓ નહીં સંતોષાય તો ભવિષ્યમાં ઉગ્ર આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી હતી. અહેવાલ અલ્પેશ ડાભી.
હું Ashok Bhandari, divisional secretary, IRPA BVP. આજરોજ અમારો હડતાલનો કાર્યક્રમ છે, રેલીનો કાર્યક્રમ છે અને ધરણાનો કાર્યક્રમ છે. અમારી આમ તો મુખ્ય માંગણીઓ ત્રણ છે, પણ એની અંદર સૌથી વધારે મુખ્ય માંગણી આઠમા પગાર પંચની છે, જે સંસદની અંદર બિલ રજૂ કરી અને અમને જે પગાર પંચના લાભ અપાતા રિટાયર રેલવેમેનને, પેન્શનરોને જે અત્યાર સુધી લાભ અપાતો હતો એ લાભથી વંચિત કરવામાં આવ્યા છે, જેની માટે અમે સરકારની સામે આ હડતાલનું આયોજન કરેલું છે.
ઈશ્વરભાઈ મોહનભાઈ ભટ્ટી. આજે અમારા ઇન્ડિયન રેલવે પેન્શનર્સ એસોસિએશન તરફથી અમારા ઓલ ઇન્ડિયા રિટાયર રેલવેમેન ફેડરેશનના પ્રેસિડન્ટ શ્રી શ્રી એસ શ્રીધરની આદેશ અનુસાર આજે અમે હડતાલનું આયોજન કર્યું છે. જે દેશભરમાં આજે જે ઓલ ઇન્ડિયાના જે 19 યુનિયનો છે એ બધાએ આજે હડતાલનું એલાન આપેલું છે. આજે લગભગ 60થી 70 કર્મચારીઓ અમારી સાથે જોડાયેલા છે. અમારી માંગણી સૌથી પહેલાં તો આઠમા પગાર પંચની છે, જે 25/5એ સેન્ટ્રલ ગવર્મેન્ટે પેન્શન સુધારણામાં બિલ પાસ કરી અને જે આઠમા અત્યાર સુધી જે 7 પગાર પંચ સુધી એમને જે બધી અમારી જે એમને બધા 7 પગાર પંચનો જે લાભ આપવામાં આવ્યો હતો એ આઠમા પગાર પંચમાં એ લાભ સરકારે પાછો ખેંચી લીધો છે. તેના વિરોધમાં અમે અત્યારે ધરણાનો અને સાથે સાથે જનરલ સ્ટ્રાઇકનો પણ આજે અમે પ્રોગ્રામ કરવાના છીએ.